હેલો ગાય, તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે કલટીના ટાટા હમા કરીને ને પછી ખરપા જવાનું છે આપણે એડામાં. તો ઓલા કલટી આપણે ઊંધી પાડી દીધી છે ને પછી ટાટા છોડવાના છે. તો આપણે પોણ પીને પછી જઈએ. તો આપણે કલટી કને આવી ગયા. કલટી આપણે ઊંધી પાડી દીધી. ટેડ હાલ બીજી જગ્યાએ જાય છે, એટલે આપણે હવે ટાઢા છોડી નાખો. રેડી? આમ આખું ફરે છે. ફોકસ કરો. એ આખો દાડો ચા પી પી કરતું હોય છે પાછું. ચા ઘણો ના પીવાય એટલી કમેન્ટ કરજો. રેડી? તો હાલ આપણે કટ પાડશું. કલટી હમે કઈ નાખી છે, હવે લગાવવાનો છે हमारी यहाँ ये पीछे लगते हैं ना, पीछे वो उसको लगाना है। इसको तो किसी ने वाळ दिया है, એમ નહીં વાળ નાખ્યું છે આખું. હજે ગોતવાનું છે. એક ચોકણ પડી છે, કોઈ ખબર પતા નહીં, તો उसको ગોતના પડેગા. હિન્દી ને ગુજરાતી 2 મિનિટ ભેગું છે. આ સાઈડ નહીં પડે, આ પડી જુઓ. मुझे मालूम था वो यहाँ पे पड़ा है। રેડી? આપણે જડી ગયું અમારું. ને ઓલાને આપણે સીધું કરવું પડશે. શાના માટે?
મંજુ માટે કીધું કે વેણી આવો.
ફળિયું હાલ નહીં વેણવા તમે.
હે?
તો આપણે શીલો ગોતતા હતા હોય ને એ આ જગ્યાએ નાખવા માટે. હોય ઓકડો છે ને હોય કે નહીં, ને શીલો જડતો નહીં, એટલે હવે ડાયરેક્ટ જ બોધવું પડશે. તો આપણે દોરડી એક સાઈડની દોરડી છે હોય ને એક સાઈડની નહીં. રેડી? તો હોય કન બોધ દઈએ. તો આપણે ફળી વેણવા હેડી ગયા શાક કરવા માટે, કારણ કે તેમ વહેલા વહેલા હાલ તો કોમ બીજું નહીં, પણ એ ફળી વેણવા જવાનું છે. તો આપણે ડબ્બો લઈને ઉપડી ગયા. રેડી? ના, મસ્ત ચેવો દાડો કાઢ્યો તો વાતાવરણ વાતાવરણ કેવો મસ્ત છે. આ એડાય ખબર પાના છે ને આપણે બીજું એક ખેતર છે, અહીંયા ખબર પાના, તો હું તમને બતાવીશ. રેડી? ને આ ઉનાળા વતની હસકા બતવી છે, જે પેલી ઝુડા બાદરી કે ને એ છે. તો ઉનાળો આખો વાઢી, વરહાળો વાઢીને તો હજી આવે છે. શિયાળો તો આ બા આવ્યા. ને આપણે શક્કર પણ કમ્પ્લીટ થઈ જાય, તમે જુઓ.
હવે આપણે સ્પેશિયલ નેક રાખી દઈએ અડવા માટે. વેલાય પણ હવે નેકમાં આવવા માંડે. વેલાય પણ આપણે સાઈડમાં કરવા પડશે. જો કમ્પ્લીટ થઈ ગયા ને. આપણે હજી ખાતર પાણી કશું કર્યું નહીં. એક વખત પાણી પાઈ હતું, બીજું હજી કશું કર્યું નથી. રેડી ને પાછા નેજ હશે, એમાં નેજ હશે. રેડી હજી યુરિયા ખાતર બી નાખ્યું નહીં, નાખવાનું છે નહીં. આમાં ખાતર નાખો તો વેલા વધી જાય ને વેલા વધે તો પછી બેહે ના, એટલે બધું બેહાર થાય ના. રેડી તો આપણે બે કાપલા વાયા છે, એક આર્યું હાડું ને એક પહાન વાયું છે. તો આપણે બ્લોગમાં તમે બન્યા છે. તો હાલ આપણે જઈએ. રેડી તો આપણે ફળી વેણી ગયા છે ને હજી પણ થોડીક બીજી નાખવાની છે આમાં. નાખો હેડો ફટાફટ, પકડી લે ડબ્બો. આ છે મગફળી. મગફળી એક ડોકો ઉખડવો અને ઉખડવો હાલ. આ છે સાવેણો, એનો સાવેણો બનાવો. આપણે ગાલ બધું નમી ગયો હવે હાથનો. ને જો ફળિયું પણ મંદી મંદી આવે છે, વેસે એવી આવતી નથી. ગાર તો ખૂબ આખો આખો કમસે કમ 1.5 વીઘા જેવો આવ્યો અને નહીં આવતી ફળિયું. રેડી તો આપણે ફટાફટ ઘરે જવાનું છે. ને અહડું પણ આપણે અડધામથી પડી ગયો. હું તો સારું કર્યું, કારણ કે હુકી ગયો તો. જો ઊંચેથી પડી ગયો. આપણે એને તમે બધા કાપી કાપીને એ સાઈડ મૂકી દીધો. વાવાઝોડામાં હુકાઈ ગયો તો હડવો તો આમ તો ઊભો ને ઊભો, પણ હવે પડ્યો. એ તણે ઓય નાશે, ઓય નાશે. રેડી તો હવે घर पे जाना है, घर पे, मुझे घर पे जाना है। ઓ મેલી દો ગમડાના હે શું મન ગમતા બંગલામાં. પછી શું આમાં યાદ નહીં યાર. ચોળી હજી આવે છે ને, ચોળી હજી ફૂલ ફાલ ચેટલું જુઓ. ફૂલ ફાલ કેમેરામાં નહીં દેખાતું, ગમે એ કારણ હોય તો રિયલમાં કેટલું મોટું અહીંયા લગતા જઈને બતાવે. હવે એમ નહીં આવે. તો કેટલી ફળીઓ આવે છે. આ ચોળે પણ હાડી નથી આવી, હવે પાહન આવી. હાડીમાં તો એવું જ છે કે કે હવે આ ચોળી હવે આવશે જ નહીં. એટલે એવી સોળી ના હોય વિશ્વાસ વગર ને તો હવે આવી, બાકી અમને કશું આવે એમ હતી નહીં. રેડી? તો હાલ આપણે કટ પાડશું, ઘરે જઈને રડ આવે ઘરે હેડો બસ કટ લઈશું. હેડી હવે આપણે દેશી શાક બનાવે છે, કારણ કે 2 દિવસ બાદ હવે શાક બનાવે, કારણ કે કાલે રાતે એટલે બરાબર. તો શાક બને એટલે હું તમને બતાવું કેવી બની. તો આપણે દાંતરડું લાયા તો સારું હતું. જો ડાયરેક્ટ આખા એના આખા ડાળા માથ પડ્યા છે ને આળો કાપવો પડશે. વાયર થોડો ટાઈટ કરી નાખો, પેલો ટાઈટ કરીને પછી દાંતરડું લાવીને બધું કાપવા મળે છે ખોડ. આપણે વાયર કમ્પ્લીટ વજ નાખો ને હવે ઘરે જઈએ છીએ. આપણે આમાં હેસકા બાદ પહોંચી હતી, પણ ઘણ ખરી તો બળી જ જશે ને ગાર તો હાવ બળી ગયો હેડી. હાલ આપણે કટ પાડશું. તો આપણે એડા ખભે પાને નીકળી જશે. તો કન્ટિન્યુ આપણે બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. ને હવે આપણે રોડ ઉપર ચડી જશે, એમ પડ જઈને ટોપ પાડી નાખે હેડી.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us.
આપણે ખભે પાન ચાલુ કરી દીધું છે ને આપણે એડા ઉખાડવાના છે. તો એડા ઉખાડવાનું કામકાજ આપણે ચાલુ કરીએ. બસમાં હમાવી પડી ગયું તો હું હમાવી પાછું બાઇક લઈને લેવા જતો, વાત આટલે હતી હેડ. એડા આવે છે કે ડટાય છે નહીં ડટાય ખબર પડતી નહીં. એડા આપણે ઉખાડવા પડશે. આ ડબલ ઓળો તો આમાં ચક ડટાણા લાગે,
I'm walking alone, the streets are empty.
નાના એડા છે બધા.
The only
તો હાલ આપણે કટ પાડશું પછી વાત.
When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadlight. Eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me.
તો આપણે આયડા હોય જે ભાજ્યા હતા અમુક, એ ઊભા કરી નાખ્યા ને નવા ભાગે એ વળી ફેરથી આપણે ઊભા કરીએ. હેડી ખરપાઈ જો મસ્ત લાગે ને ઓલા એકલા ખોડ ખોડ લાગે. હેડી એ આવા જ થઈ જાય. હેડી તો આપણે આયડા ખરપી ગયા હતા ને હવે આયડા ખરે, કારણ કે તાપ લાગી ગયો ઘણો. હજી એક કાપલું પર ખરપવાનું છે, તો બ્લોગમાં તમે જોડાયેલા છે જો. તો હાલ આપણે જઈએ ઘરે. હેડી આપણે તો આ કાપલામાં ચાલુ કરી દીધું છે ખરપવાનું. તમે જુઓ, આપણે જઈ રહ્યા છીએ ઘરે, કારણ કે તાપ લાગે છે બહુ. ઘરે જવાનું કારણ આ રીતે સોળીમાં મોરડી ફળિયું ખાવાય. બોલે કે આપણે એક બહારનું ખેતર, ખેતરમાં ટડકા હેડે અહીંયાનું હેડે. તો કન્ટિન્યુ વિડીયામાં તમે જોડાયેલા છો બ્લોગમાં. તો આપણે નાસ્તો કરતા હતા તો પક્ષીઓ આવ્યા, તો એમણે પણ રોટલો આપણે નાખ્યો તો એ ખાવા માંડ્યા. તો આપણે તો એમ કે એમને પણ ભૂખ લાગે, આપણે ભૂખ લાગે તો એ અમે પાછા આવે ખેતરમાં હેડ્યા ટડકર. તો હવે ભાઈ છે કે ખલપી છે નહીં ખલપી છે, આપણું ટડકર છે હેડ ખલપી લાગે છે. તો હવે આપણે આયડા ઊભા કરી નાખીએ. રેડી. તો આયડા ને ભેડા બે ભેગું સોંપેલું છે, તો આપણે ભેડા ઉઘાડવા પડશે ને આયડા ઉઘાડવા પડશે. એટલે ભેડા ઉઘાડી નાખ્યા ને હવે ઘરે જઈએ છીએ. તાપ લાગ્યો બહુ. ને બીજું કે હમણાં ટાઈમ પણ નહીં મળતો બ્લોગ બનાવવાનો, એટલે રેડી. તો હાલ આપણે કટ પાડશું. એટલે આપણો બ્લોગ એન્ડ થાય છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.